કેશોદ તાલુકાના મહંત સિમરોલી ગામના નિવૃત્ત ફૌજીના પિતાશ્રીને મળેલ ઓગણીસો એંસીની સાલમાં સરકાર દ્વારા સો ચોરસ વારના પ્લોટમાં અન્ય લોકો દ્વારા કરવામાં આવેલ પેશ કદમી મુદ્દે સિમરોલી ગ્રામ પંચાયત, કેશોદ તાલુકા પંચાયત, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત તેમજ આયોગમાં પણ ફરિયાદ કરેલ. કેશોદ તાલુકાના મહંત સિમરોલી ગામના નિવૃત્ત ફૌજીના પિતાશ્રીને મળેલ ઓગણીસો એંસીની સાલમાં સરકાર દ્વારા સો ચોરસ વારના પ્લોટમાં અન્ય લોકો દ્વારા કરવામાં આવેલા પેશ કદમી મુદ્દે સિમરોલી ગ્રામ પંચાયત, કેશોદ તાલુકા પંચાયત, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત તેમજ આયોગમાં પણ ફરિયાદ કરેલી છે. વળતા જવાબમાં મુખ્યમંત્રીથી લઈ જિલ્લા સુધીના અધિકારીઓ દ્વારા પ્લોટની ખરાઈ કરી ખુલ્લો કરવામાં જણાવ્યું છે. કેશોદ તાલુકા પંચાયત અને સિમરોલી ગ્રામ પંચાયત કલેક્ટર અને મુખ્યમંત્રીના ઓર્ડરને ઘોડીને પી ગયા હોય તેવા સવાલ ઉઠ્યા છે. આ પ્લોટનો હાલ પણ વેરો ભરાઈ રહ્યો છે, પરંતુ દબાણ હટાવશે કોણ? આ સિવાય પણ ગામના કામમાં થતા ભ્રષ્ટાચાર બાબતે નિવૃત્ત ફૌજી રામાભાઈ કરમટા દ્વારા અનેક વખત રજૂઆત કરી હોય છતાં તંત્રના અધિકારીઓ બસ બાગબટાઈમાં જ મસ્ત હોય તેવા સવાલો સામે આવી રહ્યા છે. સરકારના નાણાંનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. પાણીની ફક્ત સ્ટેન્ડ ટાંકી બનાવી મૂકવામાં આવી છે. પાણી તો ક્યારેય ભરાયું નથી. અન્ય રસ્તાઓ પર બ્લોક રોડ ફક્ત કાગળ પર જ બની ગયા છે. પાણીના બોર કર્યા છે તે જૂના છે. વધુ ગામમાં સ્મશાન ગૃહ બન્યું છે, પણ ફક્ત ત્રણ ચાર મહિનામાં જ તેમનો સ્લેબ તૂટી ગયો. સિમરોલીના લોકોને જીવતા તો કદાચ શાંતિ ના મળે, પણ મર્યા પછી પણ સ્મશાનમાં જવા પણ બીજા ગામમાં જવા મજબૂર બને તેવી સિમરોલીની સ્મશાન ભૂમિ જોવા મળેલી છે. લોકો બીજી બધી જગ્યા પર તો ભ્રષ્ટાચાર થયો હોય, પણ છેલ્લી જગ્યાએ સ્મશાનને પણ છોડતા નથી. આવી ઘણી જ બાબતો ઉપર ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ છે. બધા જ જાડી ચામડીવાળા અધિકારીઓ સરકારના પૈસાની ભાગબટાઈમાં તાલથી તાલ મિલાવતા હશે તો આ વાત સાંભળનાર કોણ હશે તે પણ સળગતો સવાલ છે. હવે જોવાનું એ રહ્યું છે કે આવનાર સમયમાં આ કામ થશે કે નહીં એ તો સમય જ બતાવશે. અરજદાર ફૌજી રામાભાઈ દ્વારા ખુલ્લી ચીમકી પણ આપવામાં આવેલી છે. આવનાર સમયમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમામ કસૂરવાર ભ્રષ્ટ લોકોના નામ લખી કંઈ પણ કરીશ, જેમના જવાબદાર તમામ અધિકારીઓ રહેશે.
બોલો. હું કરમટા રામાભાઈ લખમણભાઈ, ગામ બાવા સિમરોલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મારા પિતાને સો ચોરસવાર પ્લોટ સરકારશ્રી દ્વારા મળેલો હતો. એમાં એ ઓગણીસો એંસીમાં મળેલો હતો. અત્યારે મારી પાસે એના બધા પુરાવા હોવા છતાં હું વારંવાર અરજી કરેલી છે તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં, અને મેં એના કાગળિયા પણ એના આપેલા છે અરજી દ્વારા. છતાં પણ એ લોકો કંઈ એની ઉપર કાર્યવાહી કરતા નથી. અને મારા અત્યારે જે મારા ફાધરને ચોત્રીસ નંબર પ્લોટ મળેલો હતો, એના ઉપર બીજા એ સમયે બાંધકામ કરીને રહે છે. એને સરકારશ્રી દ્વારા કોઈ હુકમ એટલા ઉપરથી જિલ્લા પંચાયતમાંથી હુકમ થાય છે, તાલુકા કલેક્ટર ઓફિસેથી હુકમ થાય છે, છતાં પણ એ લોકો ઉપર કંઈ તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત એના ઉપર કંઈ કાર્યવાહી કરતી નથી.
જેથી કરીને હું આ ન્યૂઝ ચેનલ દ્વારા માધ્યમથી આ લોકોને જાણ કરું છું કે અત્યારે ને બીજા નંબરમાં કે મારા ગામમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થઈ ગયેલ છે, એ બાબતે પણ મેં અરજી કરેલી છે. જેથી કરીને એમાં પણ ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ તાલુકા પંચાયત બે બંને મળી અને મિલીભગતથી કોઈ કાર્યવાહી કરતા નથી. જેથી કરીને મેં આત્મવિલોપનની અરજી પણ આપેલી છે અને જો આ કામ ઉપર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો છેલ્લે હું એવા પગલાં ભરીશ. અને જે આમાં ગુનેગાર હશે, સરકારી કર્મચારી કે અધિકારી કોઈ પણ ગુનેગાર હશે કે ગામના કોઈ પણ એવા જો આમાં સંડોવાયેલા હશે, એ બધાના નામ જો હું સુસાઇડ not લખી અને પછી હું આગળનું પગલું ભરીશ તો એમાં સરકારને જવાબદારી રહેશે બધી.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.